જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. કેમ છો દોસ્તો? બધા ખુશમાં હશો. જય શ્રી કૃષ્ણ, જય ઈષ્ટદેવ મુરલીધર. તો સ્વાગત છે તમારું અમારા નવા બ્લોકમાં. તો જોઈ શકો આપણે ગોકુળ ગીર ગૌશાળા ભગુડા ધામ, આપણું ગૌધન. તો સવાર સવારમાં પ્રકૃતિની ગોદમાં આપણે પ્રારંભ કર્યો છે ને આપણે ઢેલર કંસનને ધવરાવી રહી છે. તો આ આપણું પશુધન સૌ દર્શક મિત્રો જોઈ શકો છો. આજે સવાર સવારમાં આપણી ગૌ માતાઓ હરા સારા સરવા પહોંચી ગયા છે. તો આ પ્રકૃતિની ગોદમાં નદી કિનારે કાળોંદરી ની કાંઠે પહોંચી ગયા છે. ઈ હવે ઘડીક આરામ કરી લે અને પછી હરા સારા સરવાનું પ્રારંભ કરશે. તો જોઈ શકો દર્શક મિત્રો તમે કે આ આપણું ગૌધન ગોકુળ ગીર ગૌશાળા ભગુડા ધામનું અને સૌ દર્શક મિત્રોનું સ્વાગત છે. તો આપણે આ કાર્યક્રમની અંદર સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો નેચરલી અને જંગલની અંદર આપણી ગાય માતાઓ ધીરે ધીરે પ્રારંભ કરી રહ્યા છે. આગળ આપણે ગૌરી નીકળી ગઈ છે કબર. વાહ, સૌનું નિયારું અને સહભાગી આપણે કોમલ પણ વૈયાણી છે. તો સૌ દર્શક મિત્રો જોઈ શકો છો કે આપણે આ રોજને માટે નેચરલી જ હરા સારા સારીએ છીએ. તો આ આપણું પશુધન. તો આપણા આ બ્લોક, મિની બ્લોકને શેર કરો, સબસ્ક્રાઈબર કરો અને લાઈક કરવાનું ભૂલશો નહીં. જય ગૌ માતા. હું આવું તોય વાંધો નહીં.
ખૂટે છે મામા. વાસળી વળી.
લાંબો.